આપણે આજે તો દુકાનનું કામકાજ ચાલુ કરી દીધું છે આજથી.
લે
છોટુની મમ્મીને કમ્પ્લીટ થઈ ગયું એટલે જોઈ લો મિત્રો, છોટુભાઈ તો રાજી રાજી થઈ ગયા છે, માલ આવી ગયો છે તે ગલ્લાનો. તો છોટુની મમ્મી કમ્પ્લીટ થઈ ગઈ એટલે કામકાજ ચાલુ કરી દીધું, હવે ગલ્લા બેસવાનું. જો મિત્રો, માલ સામાન ભરાઈ ગયો દુકાનનો. આમાં આજથી પાછું ડ્યુટી ચાલુ.
લઈ લે છોટું.
તો જો એ રે માલ ગોઠવું છે.
હેલો ગાઈસ, હવે અમારા દુકાનનું કામકાજ ચાલુ થઈ ગયું બેહવાનું. અમે હવે કમ્પ્લીટ થઈ ગયા છીએ એટલે આ દુકાનમાં બેહવાનું ચાલુ કરી દીધું છે. શું કરવું મમ આર્યું લ્યો. આમાં છોટુભાઈ મમ મમ કરીને ગોડા થઈ ગયા. ગલ્લો ભરી ગયો, મમ્મી બધું ભરી કાઢ્યો માલ. હવે હવે આજથી ગલ્લો ચાલુ.
લે ભાઈ, પડીકાના પૈસા હો ભાઈ,
<laughs> બધા આટલા.
કે હમણાં મસાલો એક ખાઈ ગયા હતા તમે
હા,
એટલે આવી ગયા.
બધા ભેગા આવી જાય.
હમ
હમ છોટું એરું મામ તોરીને ખાવાનું હો, બીજું નહીં.
છોટુભાઈ તો મમ લઈને તૈયાર થઈ ગયા છે. સોરી ભાઈ, સ્કૂલમાં ગયા.
હજી અડધો ભર્યો હ,
હા.
હજી અડધો બાકી નહીં.
હમ
અડધો ભર્યો છે ને અડધો હજી બાકી હ.
હમ અડધો માલ બાકી છે, અડધો જ લાવે છે.
ફાફડા.
એ ઘઉં વાયા તા ને.
હું આલુ કે ફફડા કે શિયા ફફડા? અરે વાટકા
હા. નાખી હું ગ કી અમાર કી એ તો મરી જાય પછી એમ ભઈ શું
એક મસાલો
લે
પણ એ કે પી ગયેલા તે કે મુઠે મુઠે નાખતા હતા.
લે, તાર પપ્પાનો મસાલો.
કેટલા પૈસા હતા?
ના દે.
હું કઈ એમ તો હા, એ વાત કે બોન વાળું જઈને જ આયેલા હતા.
લે લે લેવા
તો છોટુભાઈનું મમ તોડી આલ્યું, તે ખાવાનું ચાલુ કરી દીધું છે. શું કહો છો મામ? મને આલજો, લાવો, ખો આમ તમે ખો.
ભાઈ ખાય છે કુરકુરિયા,
છોટુભાઈ કુરકુરિયા ખાય છે.
દસ રૂપિયા કે કુરકુરે.
દે દો.
ખાઈ જજો હો. લે, મારે તો નહીં ખાવું હો, મને તો નહીં ભાવતું કુરકુરિયું, ખાટું લાગે છે. આપણે આજે શું રોધવાનું છે?
આજે તો બાજરીના રોટલા બનાવવાના છે.
અને
બીજું શાકભાજી તો જોઈએ ઘેર જઈને બનાવવાની.
મિત્રો, આપણે તો હવે રોધવાનું બચી ગયું છે, રોધવું પડતું નહીં. કારીગર તૈયાર થઈ ગયા,
ગાઈસ, ઈવન જોર આવે છે.
કારણ કે મને તો કંટાળો આવે છે. હું તો પાછું વાહન પસાડું છું, રોધતા જોર આવે છે એટલે કોઈ રોધા ના.
અમને હજી આવડ આવડતું નહીં કે ઈવન રોજતા જોર આવે ગાઈસ, એટલે અમારું વધવાનું ચાલુ કરી દેવું પડ્યું. દુકાને બેહવાનું ચાલુ કરી દીધું, બધું કામકાજ ચાલુ કરી દીધું, વાંગાવાનો કચરો કચરા પોતું બધું શારામ જવાનું ચાલુ કરી દીધું ગાઈસ. કારણ કે મારા બીજો મધ્યા ભોજન વાળો અમુક ખેતરમાં કોમ હતું, એટલે અમે શાળામાં જવાનું ચાલુ કરી દીધું.
અને આપણે કામકાજ બધું કરવાનું બંધ કરી દીધું. હવે આપણે તો શોખ મજૂરી જવું પડશે.
મજૂરી જવાનું હવે હવ હાલ તો મંડપ બંધ, બીજો ચોક કોમમાં લઈ જતા રહો, એટલે ઉત્તરાયણમાં પૈસા કોમ આવે, નકર ઉત્તરાયણ નહીં કરશો.
હવ
બૂટ લાવવાના કહેશો, એક બાજુ પતંગ દોરી લાવવાની.
હમ તો મિત્રો, આપણે પાસે પૈસા લોટ છે, પણ શું છે, તો ખાલી કહેતા નહીં. <laughs>
પૈસા હોય તો માણસ ભાઈ કોમું જાય ગાઈસ. હા, ઊંઘે ઊંઘે બેઠા બેઠા ના ખાય. પણ આ તો ખાલી કહેવાનું કે પૈસા છે એમ, પૈસા નહીં ગાઈસ અમારા જોડે, અમે મજૂરી જ કરીએ છીએ.
એ મજૂરી તો હું કરે, આખો દેશ કરે, કોઈ તારે એકલા નહીં કરતો.
એમ નહીં તય કે તો પૈસા છે ત્યાં પછી બેંકો ભરીશું, તિજોરીઓ ભરીશું. હા
તાનું મન તો મિત્રો આપણો છે ને જોર આવે છે કોમ જતા, એટલે
ગાઈસ, કોમ તો કરવું પડે, ના કરવું પડે.
શાકાનું બનાવવાનું છે કોઈ કીધું ના?
શાક ઘેર જઈને જોઈએ, સબ્જી બધું મિક્સ સબ્જી પડી છે, વટોના, પાપડી, ગાજરીઓ, મેથી. આજ તો પોતાનો પ્રોગ્રામ રાખવો છે.
મેથી
મેથી પડી કાલે આલી શરમ કાશીએ.
તે બનાવી દો ગરમા ગરમ પોતાયો.
પણ ગરમા ગરમ પણ તેલ લગભગ નથી, કરિયાણું લાવવાનું છે, પતી ગયું છે હવે. કરિયાણું લાવો તાણ બપોરે તેલ બની ઊંધી પડી ગાઈસ, તેલ ઢળાઈ ગયું.
અને ક્યાં થોડું ઢોળવાનું હોય, થોડું ઢળવાનું હોય તો કોઈ માટી નાખા,
બહેની બહેની ઊંધી પડી હતી, પણ શું કરે, વકરો ભરાઈ ગયો ને હાડી તે ઊંધું થઈ ગયું ગાઈસ.
એટલે ઠેકોણા ના હોય ને એટલે બધું થાય,
શારામ જવાનું મોડું થતું હતું એટલે કરો
એટલે ઢોળીએ દેવાનું એમ.
મેં કરી નતું દોર્યું, ઊંધું થઈ ગયું. શું કરું?
જો તેલ ના હોય ને તો ઘીમાં બનાય. ઘીની બેણી આપણે ભરેલી જ છે.
ઘીમાં ભાવે ગાઈસ? કોમેન્ટ કરજો.
બધું ભાવ.
જોઈએ, ટાઈમ મળે તો બનાવીએ, નકર કોઈ નહીં હો.
હું બે ને હોય તો મોડા સુધી દુકાન તો
હાલ મેથી તો કાપ્યા છે.
કશું કોઈ કશું કાપ્યાલવાનું નહીં. તાર બનાવ બનાવજે
ઓહો, ખાવું ખરું તો મજૂરી મારે એકલીને કરવાની, કોમ તો કરાવવું પડે તાન.
તાણ.
ખાલી મેથી વાઢેલો, હું બનાવે તો ખરી.
ના, પણ મારા કોમ છે.
જેન જેની વાઢેલો તમારે. હા ને, હું કોમ કરવાનું કરું, પાણી ભરવાનું છે.
પીવાનું ને.
પીવાનું નહીં, વજમનું
હમ એ તો ભરેલું હોય ને.
ભરવાનું છે. કાલ ભરવી, આજે હજી ખાલી થઈ ગયું છે એટલે ભરવાનું છે બીજું.
તો મિત્રો, આ ઓર્ડર આવી ગયો છે. આપણે એક પાણી ભરવાનો, પાણી ભરવાનું છે. ખાલી થઈ ગયું છે બેરલ.
નાવો ધોવો એટલે ખાલી ના થઈ જાય, આખો દારો વાપર્યું. હજી કટિંગ કરી દીધી મેં એટલે પેલામાં એક તૂટેલી હતી ને થોડી કરતી.
મિત્રો, આ શું છે તમે કહો છો?
આ ખાઈએ ને ગાઈસ તો કેન્સલ થાય, પણ
હમ તો તમે વેપાર કરો છો એટલે પછી
લોકો માનતા જ નહીં. અમે ના પાડે છે ગાઈસ ખવાય ના, પણ વ્યસન કરવા વાળો માણસ સુધરતો નહીં,
નક. મિત્રો, જો આપણે છે ને એવી વસ્તુઓ નહીં, ગુટકા ને એવી દુકાનમાં. બીજું બધું છે, પણ આ થોડી બે ચાર વિમલો અને તાનસાના, બસ, બીજું કોઈ નહીં.
પણ રાખવી પડે ગાઈસ. અમે ઇવન ચાંદના કહી છે કે મસાલા બંધ કરી દો, તો મસાલા બંધ કરતા નહીં ગાઈસ.
મસાલા તો
મસાલા ખાવાથી શું થાય? કેન્સલ ના થાય?
મસાલા ખાવાથી બધું કોમ થાય,
કેન્સલ થાય, કોમ ના થાય.
કેન્સલ ના થાય કશું એ.
એ તો છે ને
મસાલા તો આજે બંધ ના થાય, કાલે ના થાય.
ઉંમર થશે ને એટલે તમને ખબર પડશે કે
ખબર જ છે અમારું, હો, શીખવાડવાની કોઈ જરૂર નહીં.
અમે શેમ કોઈ વ્યસન નહીં કરતો.
તે તમારે કોણ ના પાડે છે?
હા, અમારે મસાલા ખાવાનું ચાલુ કરીએ તાને.
તે હું તો મોઢા પર મોઢા પર ઠોકું ખોય તો.
મને તો ખાવા ગમતાય નહીં એવું વ્યસન બેસન આપણને નહીં ગમતું ગાઈસ. વ્યસન કરીએ ને તો વહેલા ભગવાનના ઘેર પહોંચી જઈએ.
એ તો જ્યાં લખેલું છે ને તાણે જ તમારે પકવાન છો.
એટલે છે ને ગાઈસ, વ્યસન કરાય નહીં.
બે ત્રણ મારે રવા કે પણ રાત માટે.
એટલે પણ એ તો હાલ આ બે મેકી દઉં. પેલી ગાય વાઈ છોટલો ને ફેરો લાવો, જો ભરી દીધી તો.
તો મિત્રો, ગાયો આપણે નીકળી હોય થઈ ચાર ખાવા જઈ હતી અને માજી ઉપડે ખેતરમાં સાર વાટવા માટે. માજી જો કાં જો તો પાંચ વાગે આમ જવાય. માજી તો પાંચ વાગે ઉપડ્યો છે ને હમણાં અંધારું થયા પછી ઠંડી આવવાનું ચાલુ થઈ જાય એટલી કરતો.
ઠંડી છે, તું લાગે લાગે છે ઠંડી જાય.
બધો માલ કમ્પ્લીટ ગોઠવાઈ ગયો.
હજી અડધો પડીકો લાવવાનો છે, બિસ્કુટ લાવવાનો છે
હમ હમ
અને ચોકલેટો લાવવાની છે.
એના માટે કેશ પેમેન્ટ જોવા.
કેશ પેમેન્ટ ઉઘડાઈ દેજો કોકના પાનથી, નોમું કોકનું બાકી એનું ઉઘડાઈ દેવાનું.
કોઈનું નામું બાકી નહીં.
એવું
હા, બધાનું આવી જ ગયું મોટા ભાગે.
મેં આ વિશાલભાઈના નાગજીભાઈ કહેવાનું.
કે એવું તો કીધું વિશાલ બપોરે નતું કીધું. છોટુભાઈ રમવા માંડ્યા છે, ફુગ્ગો લાયા છે, ગેસવાળો તો ઉડાડું જાય. મરઘો છે મરઘો, છોડું ને ચલાય. જુઓ મિત્રો, અમીષાબેનને આવી ગયો ને હાર્મોનિયમ, એટલે સદે પણ રમવા આવી ગયો. અને છોટું મમ્મી શું બનાવી દીધું?
બાજરીના રોટલા બનાવી દીધા.
તો મિત્રો બાજરીના રોટલા બનાવી દીધા છે. એ તો પોતાની વાતો કરતો હતો. જોઈ લે મિત્રો, બે બની ગયા છે બાજરીના મસ્ત રોટલા. તો જમવાનું તૈયાર થઈ ગયું. અને છોટુભાઈ તો આ ફુગ્ગો ઉડાડ ઉડાડ કરે.
હેલો ગો બાકી હવે જતો. હેલો હેલો બાય.
હા, શાકમાં હું બનાવી? દાળ બનાવી.
દાળ
તો મિત્રો દાળ બનાવી છે અત્યારે જમવા માટે.
દાળ બની ગઈ.
અને સદેવભાઈ ભણવા બે ગયા છે.
અમે બનાવી દીધા બાજરીના રોટલા અને તુવરની દાળ બનાવી છે
અને તું એમ કહેતી પોતા બનાવ.
ગરમ ગરમ. દાળ બનાવવાની ઈચ્છા થઈ એટલે દાળ બનાવી દીધી. પોતાનો પ્રોગ્રામ કાલે હવે, કાલે સવારે વહેલા બનાવી દેશું ચામાં ખાવા.
હમ
અત્યારે મેથી કાપીને મેકો તમે
કોઈ નહીં કાપો, હું નરવો નહીં,
ખાવું એ ખરું. હા, અત્યારે કઈ નોકરી કરવા જોશો તે બંધ નહીં કાપતા.
કોઈ નહીં કાપો.
ગાઈસ, અમને શરદી થઈ જશે બરોબર નહીં, એટલે અવાજ બદલાઈ જશે થોડો.
એટલે બોમ્બ ગહવો પડે.
બોનઈ ઘસે છે, દવાઈ લાયો, ગોળીઓ બધી પટી જાય પાંચ દિવસથી તો શરદી કે છે મોટું નામ શું મોટી શરદી, અવાજ બદલાઈ ના જો આખો.
આવી ગયો છું.
અમાર છવ્વીસમી જાન્યુઆરી ડાન્સ છે ને તે અમે ગરબા રહ્યા છીએ.
શિયો ડાન્સ
પંખીમાં નહીં ઉડી જવું હોય રહ્યું.
એટલે શું ઉડી જવાનું આકાશમાં વાદળો
મામાને અવા
કે મોમાન ઘેર?
ઘેર
મોમાન ઘેર ઉડી જવાનો ડાન્સ છે. મો અમીષાબેનને નામ લખાયું છે. અને સદેવને
સદેવને રાહ અમાર ભેગું.
હા, તમારે ભેગું જ નાચીએ.
વાહ.
અને
એટલે અમાર ભેગું.
બીજું અમારે રહીશું તું?
હું પીઝા કઈ મને અમારે એક જ ડાન્સ.
છવ્વીસમી જાન્યુઆરીનો તો થોડો ડાન્સ કરી દે ને, આપણે જોઈ લઈએ.
હા. નહીં.
ચમ નહીં આવડતો?
બાબા.
હા, શરમ આવે?
નહીં. વાહ.
બોલ.
જલ્દી આ પપ્પા.
ફોન તો ખોલવાનું.
તો મિત્રો, બિસ્ટોલો બિસ્ટોલો બધું મળે. આ છે મથુર.
<laughs> યાર નામ મથુર નહીં ગાઈસ, યાર નામ છે શું કહેવાય? હા, રોનક કુમાર.
રોનક કુમાર મથુર.
એ તો લાડમાં છે ગાઈસ.
મથુર નામ વાર્યો.
ના કાકા.
યાર અસલી નામ તો રોનકજી દિનેશજી.
દિનેશજી. દિનેશજી બાલાજી.
બાલાજી.
અને રે અને અરે તારા માટે લીધી.
બાલાજી. તમે વળી એવું વ્યસન કરો છો?
ના કાકા. આયો. વિડીયો ગમે હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
તમે તો કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર.
જય માતાજી.
મિત્રો, વિડીયો ગમો કે ના ગમો, સબસ્ક્રાઈબ તો કરી દેજો.
એ સગી તો દોડી થોડી થોડી.
જય માતાજી.